વાંકાનેરના ઇતિહાસની રોમાંચક સફર શરૂ કરીએ. વાંકાનેરનો ઇતિહાસ, Wankaner History in Gujarati. તો જુઓ, આપણે વાત કરીએ છીએ વાંકાનેરની. આ નામ સાંભળીને જ મગજમાં એક ચિત્ર ઊભું થાય, નહીં? વાંકા એટલે વળેલું કે વાંકું અને નેર એટલે નદી. એટલે કે જે શહેર વાંકીચૂંકી વહેતી નદીના કિનારે વસેલું છે એ આપણું વાંકાનેર. આ રાજ્યનો ઇતિહાસ આમ તો સત્તરમી સદીથી શરૂ થાય છે, એટલે કે જૂની પુરાણી વાતો છે હોં. સ્થાપના અને આધ્યાત્મિક વારસો. હવે વાંકાનેરની સ્થાપનાની વાત કરીએ તો એક લોકવાયકા એવી છે કે આ શહેરની સ્થાપના ચાર મિત્રોએ કરી હતી. એમાંથી બે તો સાવ જુદા હતા, બે સંત હતા ભઈ. એકનું નામ શાહબાવા અને બીજાનું નાગબાવા. હવે આ શાહબાવાનું દરગાહ આજે પણ શહેરનું ધાર્મિક કેન્દ્ર છે. શું કમાલની વાત છે, નહીં? મિત્રોએ ભેગા મળીને શહેર વસાવ્યું ને ધર્મનો વારસો પણ આપ્યો. વાંકાનેર રજવાડું. અને હા, વાંકાનેરને એક રાજવી ઇતિહાસ પણ છે. વાંકાનેર રજવાડું સોળસો વીસમાં સ્થાપિત થયું. કોણે કર્યું ભાઈ? રાજ સરતાણજીએ. તેઓ હળવદના ઝાલા રાજપૂત વંશના હતા. એમણે આ પ્રદેશમાં પોતાનું રાજ સ્થાપી દીધું. વાહ ભાઈ વાહ! જ્યારે અંગ્રેજોનો સમય આવ્યો ત્યારે વાંકાનેરને કાઠિયાવાડ એજન્સીના અગિયાર તોપોના સલામી રજવાડા તરીકે માન્યતા મળી હતી. અરે વાહ! અગિયાર તોપોની સલામી એટલે નાની સૂની વાત નહીં, બોસ. એનો મતલબ કે એમનો વટ બહુ મોટો હતો. અઢારસો સાતમાં એમણે બ્રિટિશરો સાથે સંધિ કરી લીધી અને પછી તો શું, ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો ત્યારે ભારત સંઘમાં ભળી ગયું. બસ, ઇતિહાસનો એક ભાગ બની ગયું. મહાન શાસકો. આ રજવાડામાં કેટલાક શાસકો તો ખરેખર મહાન હતા હોં. બાણેસિંહજી જસવંતસિંહજી, અઢારસો બેતાલીસથી અઢારસો એક્યાસી. આ રાજા દુષ્કાળના સમયે ખરેખર લોકોની વહારે આવ્યા હતા. એમણે લોકો માટે રાહત કાર્ય કર્યું. બહુ સારા માણસ હતા, ખરું ને? સિંહ અમરસિંહજી બાણેસિંહજી, અઢારસો એક્યાસીથી ઓગણીસો ચોપન. આ તો ખરેખર પ્રગતિશીલ શાસક હતા. એમણે રાજકુમાર કોલેજમાં ભણતર લીધું હતું, એટલે એ સમયના મોડર્ન રાજા કહી શકાય. અને એમના સમયમાં તો શહેરમાં એટલો બધો વિકાસ થયો કે પૂછો જ નહીં. રસ્તાઓ, ઇમારતો, બધું એમણે જ કરાવ્યું. કહેવાય છે કે તેઓ એક નંબરના વિઝનરી હતા. રણજીત વિલાસ મહેલ. વાંકાનેર જાઓને આ મહેલ ન જુઓ તો કંઈ ન જોયું. આ મહેલનું બાંધકામ ઓગણીસો સાતમાં શરૂ થયું હતું, એટલે સમજો કેટલો જૂનો અને ભવ્ય હશે. આ મહેલમાં તમને રજવાડી ગોથિક, મુઘલ અને યુરોપિયન શૈલીનો અદ્ભુત સુમેળ જોવા મળશે. એટલે કે ઇન્ડિયન, મુસ્લિમ અને યુરોપિયન સ્ટાઇલનું કોમ્બિનેશન એકદમ યુનિક. મહેલની અંદર તો શું શું નથી! મુરનો light, Italian designing, Italian marble, રાજા મહારાજાના શિકારના ટ્રોફીઓ, સાચી જાનવરોની માઉન્ટેડ હેડ અને જૂની જમાનાની કાર પણ છે. જાણે મ્યુઝિયમ હોય. પણ દુઃખની વાત એ કે બે હજાર એકના ભૂકંપમાં આ મહેલના અમુક ભાગોને નુકસાન થયું હતું. કુદરતનો પ્રકોપ, બીજું શું?
હેરિટેજ હોટલ અને પ્રવાસન. હવે આ તો કમાલની વાત છે. આપણા રણજીત વિલાસ પેલેસ અને રોયલ ઓએસિસ પેલેસ બંનેને હવે હેરિટેજ હોટલમાં ફેરવી દેવાયા છે, એટલે તમે ત્યાં રોકાઈને ખરેખર રાજા મહારાજા જેવો અનુભવ લઈ શકો. આમ પણ કોને રાજા બનવું ન ગમે? અહીં તમને સુંદર લેઝર ફાઉન્ટેન, એકદમ જૂની કારોનો સંગ્રહ, આપણા ગુજરાતના પ્રખ્યાત કાઠિયાવાડી ઘોડાઓ અને ભવ્ય બગીચાઓ જોવા મળશે, જાણે ફિલ્મનું સેટિંગ હોય. ટાઈમલાઇન ઝલક. ચાલો, એક નજરમાં વાંકાનેરના ઇતિહાસની મુખ્ય ઘટનાઓ જોઈ લઈએ ફાસ્ટ ફોરવર્ડમાં. વર્ષ, ઘટના: સોળસો વીસ, વાંકાનેર રજવાડાની સ્થાપના. અઢારસો સાત, બ્રિટિશ સાથે સંધિ. અઢારસો બાસઠ, દત્તક પત્ર મળ્યો. અઢારસો એક્યાસીથી ઓગણીસો ચોપન, સિંહમ અમરસિંહજીનો શાસન સમય. ઓગણીસો સાતથી ઓગણીસો ચૌદ, રણજીત વિલાસ પેલેસનું નિર્માણ. ઓગણીસો અડતાલીસ, ભારત સંઘમાં જોડાયું. બે હજાર એક, ભૂકંપમાં મહેલને નુકસાન. બે હજાર બાર, રાજવી પરિવાર મહેલમાંથી બહાર આવ્યો. તો કેવું લાગ્યું વાંકાનેરનો આ બધો ઇતિહાસ જાણીને? મજા આવી?